વરાછા વિસ્તારમાં દવાખાનું ખોલીને ઊંટવૈદું કરતા કોલકાતાના વતની એવા બોગસ ડોક્ટર બે ભાઈઓને પોલીસે પકડી પાડ્યા છે. પકડાયેલા બોગસ ડોક્ટરો પૈકી એક ગુપ્ત રોગની સારવાર કરતો હતો અને બીજો જનરલ પ્રેક્ટિસ કરતો હતો. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ દવાખાનાની હાટડી ખોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. દરમિયાનમાં વરાછા પોલીસને બાતમી મળી હતી કે મૂળ કોલકાતાના વતની બે ભાઈઓ દવાખાનું ચલાવી રહ્યા છે. પીઆઈઆરબી ગોજિયા અને સ્ટાફે બે લંબે હનુમાન રોડ સ્થિત કોમ્પ્લેક્સમાં આવેલા વગર ઓપરેશને ગુપ્તરોગના ક્લિનિક પર છાપો માર્યો હતો. પોલીસે તપાસ કરતા જુગલ બિશ્વાસ ગુપ્તરોગની સારવાર કરતો હતો, તે હાઇડ્રોસીલ મસા અને ગુપ્તરોગની સારવાર કરતો હતો, જ્યારે તેનો ભાઈ મિલન બિશ્વાસ વરાછા ખારવાચાલ ખાતે હર્બલ ક્લિનિક ચલાવતો હોવાનું જાણવા મળતા જ પોલીસે ત્યાં પણ દરોડા પાડીને મિલનની ધરપકડ કરી હતી. બોગસ તબીબ મિલનની ક્લિનિકમાં પોલીસને એલોપેથીની દવા ઉપરાંત ઇન્જેક્શન પણ મળી આવ્યા હતા અને આ બંને ભાઈઓ માત્ર 12 પાસ હોવા છતાં છેલ્લા 7-8 વર્ષથી ક્લિનિક ખોલીને પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આ બોગસ ડોક્ટર અને કમ્પાઉન્ડરને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે.